જગ્યામાં બાપુ બેઠા હતા અને એક ગાંડો આવ્યો, શામજી બાપુને ગાળ્યું દેવા માંડ્યો, મારવા હળી મૂકી. માણસોએ ગાંડાને પકડી લીધો અને ગાંડાને માણસોએ મારવાનો પ્રયત્ન કર્યો ને ત્યારે શામજી બાપુ એટલું બોલ્યા, હે ભાઈ ખબરદાર, એને મારશોમાં, એને ખવડાવો, એને રૂપિયા આપો. તો એક જણો કે બાપુ તમને ગાળ્યું દે છે. શામજી બાપુ કે એની પાસે હોય ઈ ઈ દે, આપણી પાસે હોય ઈ આપણે દેવાય, એને મારતા નહીં, જમાડો. ઈ ગાંડાને ખવડાવ્યું અને ગાંડાને રૂપિયા આપ્યા અને જગ્યાની બહાર મૂકી આવ્યા. આ કવિ કાને ત્યાં બેઠેલા પૂજ્ય રાવત ભગત બાપુ સરદારપુર વાળા, એની હાજરી, કવિ કાનની હાજરી, ઘણા બેઠા હતા. અને એ ગાંડો જગ્યાની બહાર વયો ગયો, એને જમાડ્યો, રૂપિયા આપ્યા, ગાંડો વયો ગયો. પછી કોઈએ કીધું કે હે બાપુ, અમે આટલા બધા હતા, નહીંતર એ ગાંડો તમને મારત. તો શામજી બાપુ કે હા હો, તમે કોઈ ન હો તો આજ ગાંડો મને મારત ભાઈ. તો કે હે બાપુ, તમને ગાંડો ગાળ્યું દેવા માંડ્યો, મારવા દોડ્યો, તોય તમે કેમ એમ કીધું કે એને મારતા નહીં, એને ખવડાવો, એને રૂપિયા આપો? ના પાડવાનું કારણ શું? તેથી સત્તાધારના સંત શામજી બાપુની આંખમાં જળજળી આવ્યા અને શામજી બાપુ એટલું બોલ્યા કે ભાઈ, આ કાંઈ જગ્યા મારી થોડી છે, આ તો ગીગડા પીરનો દરબાર છે, હું એનો ટેલવો છું, આ જગ્યાનો તમામ કારભાર હું સંભાળું છું. જાણતા અજાણતા કદાચ જગ્યામાં મારાથી કાંઈ ખોટું થઈ ગયું હોય ને ગીગો પીરે ગાંડાનું રૂપ લઈને મને સજા આપવા આવ્યો હોય તો, એટલે આ જગ્યામાં આવે ને એને બાપ વંદન કરાય, એને ખવડાવાય, એને રૂપિયા અપાય, એને અમારાથી મરાય નહીં. પછી કવિ કાને એના દુઆ લખેલા કે શામજી બાપુ તો આ ગીરનો હાવજ કહેવાય, દેડકા ઉપર થોડો ઝપટ કરે. હે, આ તો ગીરનો હાવજ. હા, તુંડ ગુજારા તોડવા પીવા રગતા પાન, સિંહણના સંતાન, એને શીખવવું પડે નહીં શામજી. અને ઘોર ખોદે ઘોર ખોદિયા, મળદા ચૂઠે મરેલ, વનનો સિંહ વકરેલ, ઈ તો ચીરે કુંભાથળ શામજી. ઉઠે તકે દીન ખાજ પોતાનો ખાય, વન જોતો વનરાજ હંગરો કરે નહીં શામજી. અને ઉલેચો કોઈ દી અટકે નહીં, ઠાલો ને પાછો થીર, વીરડા માયલી વીર, તું તો છો સરવાણી શામજી. બોલ શામજી બાપુની જય, ગીગડા પીરની.